તો કેમ છો મારા વાલા મિત્રો? સ્વાગત છે તમારું એક મારા સરસ મજાના વ્લોગમાં. તો બધાને જય માતાજી, જય શ્રી રામ અને જય દ્વારકાધીશ. તો ભાઈ થંબનેલ જોઈને તમને ખબર પડી ગઈ હશે બધી, અને તમે આ વ્લોગ જોવા આવી ગયા છે તો કાંઈ વાંધો નહીં, પૂરો વ્લોગ જોજો તો તમને પણ મજા આવશે. નવા હોય તો પહેલાં સબસ્ક્રાઈબ કરી નાખજો. અને ભાઈ આપણે ગામડે આવી ગયા છે
इतनी खुशी, इतनी खुशी मुझे आज।
અને ગામડે આવવાનું રીઝન કાંઈ બીજું કંઈ હતું નહીં, આપણી રાધાગોરીને મજા નથી એટલે એના માટે આવ્યા હતા. ને વધારે આપણે ગાડી થોડુંક ગીવેમાં આવી એના માટે આવ્યા હતા. બે કામથી આવ્યા હતા અને હજુ થોડુંક પર્સનલ કામ છે થોડું ઘણું, આ બધું પતાવી દઈએ પછી તમને કહેશું. તો ભાઈ વ્લોગની શરૂઆત થાય છે અત્યારે આપણે બપોરની. હા ભાઈ, બપોરના અત્યારે છે ને સાડા બાર વાગી ગયા છે અને કેમ કે મોડો ઊઠ્યો, કાલે બસનો ઉજાગરો ને થોડું ઘણું બહુ હતું એટલે દવાખાને ગયો હતો એટલે વ્લોગિંગ નહોતો કરી શક્યો. જ્યાં જરૂર નો શૂટ થતું હોય ત્યાં હું ન કરી શકું, પછી હાલા કરે થોડુંક જાડા મોટું. અત્યારે ભાઈ આપણે આ જંથરાખડી ગામ છે, જો વાતાવરણ કેમ છે, તો વાદળા તો જો, અને કપાની મોટલીઓ હોય ને માથે, વરસાદનું વાતાવરણ ફૂલે ફૂલ આમ છે થોડુંક, પણ આવતો નથી, વાદળા થઈ જાય ને પાછા વયા જાય. અત્યારે ભાઈ હું અહીંયા મારા સસરાનું ગામ છે વેલણ, વેલણથી આપણે જથરાખડી ગામે પૂગ્યા છે અને મેં વ્લોગની શરૂઆત કરી. અત્યારે હું જાઉં છું બોડીદર. ઉભો રહો, રિક્ષાવાળાનો યાદ આવે ગયો, કેટલો અવાજ આવે. હા તો ભાઈ અત્યારે હું બોડીદર જાઉં છું, તમે કન્ટિન્યુ વ્લોગમાં બનાવી રહેજો, મજા આવશે તમને આજના વ્લોગમાં. જે હોય તે મને તો કંઈ ખબર નથી હું આજ શું કરવાનો છે, પણ તમને બધાને ખબર પડી ગઈ એકચ્યુઅલીમાં કે આ શું કરવાનું છે. આપણી સાઇન લઈને નીકળી ગયા છે આપણે. અત્યારે ચાર ગાડી થઈ ગઈ, સાઇન, સ્પ્લેન્ડર, એફઝેડ ને અપાચી એકસો એંસી સીસી, ચાર ગાડી થઈ ગઈ. હવે હજી આપણે ઘણું બધું લેવાનું છે ભાઈ, તમે
मेरे को तो ऐसा धक धक हो रहा है।
એટલે મૂંઝાવ છું, કાંઈક ને કાંઈક નવું નવું કર્યા જ કરીશું આપણે. હાલો વધારે વાત નથી કરવી, કન્ટિન્યુ વ્લોગમાં બનાવી રહેજો. તો ભાઈ અત્યારે આપણે છે ને ડોળાસા પૂગી ગયા છે. આ જો બાયપાસ ડોળાસાનો રસ્તો છે. ડોળાસાથી ભાઈ કોણ કોણ વ્લોગ જોઈ છે કમેન્ટ કરો તો મસ્ત મજાનું. આ બાજુના ગામડેથી આ જો આપણે ડોળાસામાં અંદર એન્ટર થઈ ગયા. હવે આપણે બોડીદર વરસાદ આવી જાય ને મસ્ત મજાનો એક, તો મજા આવી જાય. જો આજ વાતાવરણ છે ભાઈ મસ્ત મજાનું ડોળાસામાં ભાઈ આજ બધું. આપણે બોડીદર જવાનું છે. આ બમ્પ આવ્યો જો,
अबे साले, तभी मेरा माफ करना, गुस्से में इधर उधर।
આપણી સાઈન લીટો થાય હોય એમ લાગે તમને, વાળાને બધાને ખબર જ.
તો ભાઈ આપણે બોડીદર વાળા રસ્તે ચડી ગયા ભાઈ. અહીંયા બધું લીલું લીલું સમ છે, કેમ કે ભાઈ અહીંયા પાણી વાળું રહ્યું ને એટલે અહીંયા મસ્ત છે વાતાવરણ. જોયું વ્યૂ પોઈન્ટ કેમ છે, એક નંબર. તો પાણી વાળું રહ્યું, પવનના હિસાબે મારો અવાજ નહીં આવતો. હવે બધાને ભાઈ વાવણીની વાટ જોઈને બેઠા છે ખેડૂતો. હવે વિપર વાળો વહી જાય એટલે મસ્ત વાવણી થઈ જાય. તો મિત્રો અત્યારે આપણે આવી ગયા છે બોડીદર વાડીએ. આવ્યો ગામમાં જતો ભાઈ. આને જો અત્યારે આપણે ટ્રેક્ટરમાં છે ચડ્યા જો પહેલા ટોલી બોલિંગ બધું. અને હેને ભાઈ વાવવા જવાનું છે. એ કે ઘડીક બેઠી ગયા એટલે જઈએ કે વાવવા. એ કે હું તું જા, મેં કીધું મારે ઘણા કામ હોય. મશીન આગળ હવે ટ્રેક્ટરની સકર બકર મારીએ. કેમ છે આપણે આવડે તો ખરું ને, હજી ભૂલી જ નહીં ગયા ને. ટ્રેક્ટરનો ડ્રાઈવર છે કમ્પ્લીટ. આપણે વાઈ નાખું, ઓટોરેટર હાકી દઉં, ખેડી નાખું, બધું કરી નાખું, ગમે એની વેડું ફોડી નાખું. કાંઈ નહીં ભાઈ, કન્ટિન્યુ રોગમાં બન્યા રહો, મજા આવશે રોગ જોવાની. ગામમાં આટો મારીને પછી વાડીએ પવન આવે એક નંબર. આના જેવી મજા ભાઈ સુરતમાં આવે.
भाई मजा आया।
જરો આ અમાર મામો છે. જો ભાઈ ટ્રેક્ટર તો બારું કાઢે. મારે છે ને ટ્રેક્ટર હાકવું, એને બારું કાઢી દીધું. આગળ જો હું હાકું. તો ભાઈ જો આપણે ટ્રેક્ટર ચાલુ કરી દીધું છે. એમ તો આપણે આવડે છે ભાઈ, આપણે કન્ફર્મ ડ્રાઈવર. હા હો ભાઈ, ભૂલી નથી ગયો. હજી એક આટો મારી લો, મસ્ત બધા. બીજા ગેરમાં નાખી દીધું. પેલા ગેરમાં હે ને ભાઈ ડીઝલ ખાય મોટરનું.
समझ रहे हो? समझ रहे हो आप?
તો ભાઈ આપણે ઘરે પૂગી ગયા છે. અહીં તો જો બે ઘરમાં તળાવ છે, બધા વૈયા ગયા. ભાઈ આપણા ભાઈનો ફોટો છે, આપણા મોટા બાપા છે, છોકરા જો બધા બેટ ડડે રમ્યા. અમે તો અમે રમે મસ્ત વાતાવરણ છે આજ. ચાલો નાહી ધોઈને કમ્પ્લીટ થઈ જાઓ મસ્ત મજાના. બિપિન આવે છે, નાહી ધોઈ કમ્પ્લીટ થઈ પછી જઈએ પછી પાછા આપણે સસરાના ઘરે. કન્ટિન્યુ વ્લોગમાં બને રહેજો. આપણે અપાસી જો અહીંયા પડી. તો ભાઈ નાહી ધોઈને મસ્ત મજાના આપણે તૈયાર થઈ ગયા છે. હવે હવે ક્યાં સડાઈ કરીએ કંઈ ખબર નથી. હા હા હે ભાઈ, આ બાજુ વાદળું જો થઈ. ઓહો હતા કેમ પણ. આ આપણું ભાઈ હોમ, આપણું ઘર ઘણીવાર બતાવેલું છે, મસ્તનું છે ને. બાકી અત્યારે ઘેરે કોઈ નથી, એકલો જ છે હું. અહીંયા તો લોહી નીકળે, આગળ ખીલ પડ્યું ને. હવે આડી બિપિન મને આવે છે લેવા, પછી જઈએ કંઈક ગામમાં. તો મિત્રો અત્યારે લોકેશન કેવું છે ખબર? બરોબર તમને બતાવું આમ તો. ઓહો ભાઈ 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 ભાઈ, લગભગ વરસાદ તૂટી પડવાનો છે, પણ મને એમ લાગતું નથી આવશે એવું. તો ખરી વાતાવરણ કેવું છે. તો ભાઈ અત્યારે આપણે જઈએ છે મીરાબાઈ સસરાના ઘરે. કે ભાઈ હું ઘડી ભૂલી ગયો હતો તો કઈ નીંદર આવી ગઈ, કઈ ખબર જ પડી નહીં. બિપિન કઈ આવ્યો નહીં, નીંદર ચડી. કાંઈ નહીં ભાઈ, તમે કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહો. આજ તમને મીરા સાથે વાત કરાવું, તમે બધાને હોય. તો ભાઈ આપણે પૂગી ગયા છે વેલણ સસરાના ઘરે ને અમારે ડીંગુ છે અત્યારે. હે? એ બાબા, એ બાબા, એ બાબા, એ બાબા, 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 પપ્પા કેમ કીધું દીધું? એ બાબા મને મારે, એ મને મારે. પપ્પા કે તો કે તો પેલા પપ્પા કાં છે? પાપા કે તો પાછી કે તો
Oh my God!
પાપા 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 પાપા.